હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજની રેસીપી ખાસ છે, કારણ કે આજની રેસીપી મારી ફેવરેટ છે. લગભગ બધાને ભાવતી પણ હશે એ. તો હું મંચુરિયનની વાત કરું છું. તો મંચુરિયન લગભગ બધાને જ ભાવતું હોય છે. તો બહારના મંચુરિયનમાં મેંદાનો હોય છે, તેથી આપણે ઘઉંના લોટમાંથી હેલ્ધી સ્ટાઇલમાં બનાવશું. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ મંચુરિયનની રીત.
તો અહીં મેં બધા વેજીટેબલ લઈ અને ખમણી નાખ્યા છે. મેં વેજીટેબલમાં કોબી લીધી છે, ગાજર લીધા છે અને ડુંગળી લીધી છે. તમારે જો બીજું વેજીટેબલ કોઈ નાખવા હોય તો તમે એમાં એડ કરી શકો છો. હવે આ વેજીટેબલમાંથી આપણે બધું જ પાણી નિતારી લેવાનું છે. આવી રીતે હાથ વડે દબાવીને બધું પાણી કાઢી લેવાનું છે અને આ પાણી આપણે ફેંકવાનું નથી, આ પાણીનો આપણે આગળ યુઝ કરવાનો છે. તો હવે મસાલામાં આપણે તીખું મરચું, લસણ અને આદું વાટ્યું છે. હવે આપણે મસાલો તૈયાર કરશું. આપણે લાલ મરચું, ધાણા જીરું અને હળદર એડ કરી છે. હવે એમાં આપણે જે મસાલો ક્રશ કર્યો હતો આદુ મરચાંનો એ નાખવાનો છે. હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે. હવે અંદર આપણે ધાણા એડ કરવાના છે, આ ઓપ્શનલ છે. હવે સોયા સોસ એડ કરીશું. હવે સારી રીતે બધું મિક્સ કરી દઈશું. હાથ વડે આપણે આ બધો મસાલો મિક્સ કરી દઈશું. હવે ઘઉંનો લોટ લીધો છે આપણે, અત્યારે 2થી 3 ચમચી જેટલો લીધો છે. ધીમે ધીમે આપણે એડ કરવાનો છે, એકારે બધો નથી નાખી દેવાનો. જો હવે ફરી 1 ચમચી જેટલો લોટ લીધો છે, તો હજી થોડો ઘટે છે એટલે અડધી ચમચી જેટલો ફરી લોટ મેં એડ કર્યો છે. તો હવે બરાબર આપણે મસળી લઈશું લોટને. આમાં મેં કોર્નફ્લોરનો પણ યુઝ નથી કર્યો, ઓનલી ઘઉંનો લોટ જ યુઝ કર્યો છે. તો આપણું મિક્સચર રેડી છે. હવે બંને હાથે આવી રીતે ગોળા વાળી લેવાના છે મંચુરિયનના. તો તમે જોઈ શકો છો આપણે ગોળા કરી લીધા છે. હવે આપણે એને તળવાના છે. સોનેરી રંગના થાય ત્યાં સુધી મંચુરિયનના બોલ્સને તળવાના છે. તો તમે જોઈ શકો છો, જો આપણા બોલ્સ એકદમ સોનેરી રંગના થઈ ગયા છે. હવે એને આપણે ડીશમાં કાઢી લઈશું. આવી રીતે આપણે બધા જ મંચુરિયન બોલ્સને તળી લેવાના છે. સોનેરી રંગના થાય ત્યાં સુધી આપણે તળવાના છે.
હવે બીજા મંચુરિયન છે એને આપણે પણ આવી જ રીતે તળી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા મંચુરિયન તળાઈ ગયા છે. એકદમ પરફેક્ટ સ્ટ્રીટ સ્ટાઇલમાં જ મંચુરિયન બનવાના છે. તમે જોઈ શકો છો, આપણા મંચુરિયન તળીને રેડી થઈ ગયા છે, પરફેક્ટ રીતે તળાઈ ગયા છે. હવે આપણે મસાલો કરશું. આપણે જેમાં મંચુરિયન તળ્યા એમાં જ તે આપણે વઘાર કરીશું. તો એમાં વઘારમાં કોબી લીધો છે, કેપ્સિકમ લીધા છે અને લસણ અને આદું નાખ્યું છે. હવે આપણે પ્રોપર શેકાવા દઈશું કોબીને અને ડુંગળીને. તો તમે જોઈ શકો છો, હવે અંદર આપણે સોયા સોસ એડ કરીશું. લગભગ 1-1.5 ચમચી જેટલો સોયા સોસ એડ કર્યો છે. હવે જે આપણે પાણી રાખ્યું હતું એ પાણી અંદર થોડુંક થોડું એડ કરવાનું છે. જો, આપણો વેજીટેબલ સરસ રીતે ચડી ગયા છે. હવે અંદર આપણે લાલ મરચું પાવડર નાખીશું, ધાણા જીરું એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે આપણે અંદર બોલ એડ કરી દઈશું. આપણે જે વેજીટેબલનું પાણી લીધું હતું એમાં જ તે મેં ચીલી સોસ અને ટમેટો કેચઅપ એડ કરી દીધો હતો. તમે પણ એવી રીતે કરી શકો છો. મંચુરિયન તૈયાર.
તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂર કહેજો અને તમારા ઘરે પણ ઘઉંના લોટમાંથી એકવાર મંચુરિયન બનાવજો અને મને ફરી કમેન્ટ કરીને કહેજો કે કેવા બન્યા છે. તો જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. જો હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ જઈને સબસ્ક્રાઈબ કરજો. Thank you.